પગ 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 ઉપાડ.
કાકા તમે અરે પણ શેઠ પગ મને તૂટી નો હોય ને એસો તમે રેવા જ દો ને કાકા. એને એનું કોઈ નથી, તમે ખાલી આરામ કરો, બીજું કોઈ કરવાનું નથી. સમજણ નથી પડતી મારું કહેવાનું શું થાય છે તમને?
પણ પગ દુખે છે શું?
હા તો પણ દુઃખ.
એ છોકરાને કીધું મારા બેટાને, પણ હવે ઈ તો રોજ નો ચાય ચાય રખડતા હોય સાહેબ પાસે જાતો. સાહેબ એ સાહેબ રોમ રોમ.
બોલો કાકા, શું થાય છે?
કાકાને આ પગ પકડાઈ ગયો છે બટા.
પગ દુખે છે. કેટલી ઉંમર છે કાકા?
પંચ્યાસી પહોંચ્યો છું બટા.
પંચ્યાસી. તો હવે કાકા ઉંમર થઈ છે તો દુખે,
એમ નહીં પણ મારો બેટો દુખાવો થાય.
દુખાવો તો થાય કાકા. હવે પંચ્યાસી વર્ષની ઉંમરે પગની દુખે તો શું દુખશે? બીજું શું દુખે તમને?
વાત તમારી સાચી છે, પણ મેં કોક હરિયો ફરિયો ગાલો, હવે મારાથી રેવરાતું નથી.
હવે કાકા આ ઉંમરે હરિયા ન ગાલવાના હોય. હવે આરામ કરો થોડોક, આરામ. કેટલા દીકરા છે? આરામ કરો થોડોક.
મારે સાહેબ ચાર દીકરા છે, ત્રણ સોળિયા છે, પણ મારા બેટા મારું કોઈ હરખું હાલું નથી.
હા પણ કાકા હવે આ ઉંમર થઈ ગઈ, રોવાનું ના હોય. અને કાકા વ્યવસ્થિત રીતે તમે આરામ કરો. બીજું આ પગને હવે શું થાય?
તો
પંચ્યાસી વર્ષે પગ ની દુખે તો શું દુખશે કાકા?
એમ નહીં બેટા, ચો આરામ કરો, મારે ઘરનો કોમ ડૂસી લોહી પી મારે છોકરા પણ એક
અરે કામ હવે છોકરાને કહેવાનું હોય ઈ કરે. હવે તમારે આરામ કરવાનો હોય, તમારી ઉંમર છે.
છોકરો એકે હગો નથી મારે.
અરે કાકા એવું ન હોય છોકરા.
સાહેબ તમે કોક કરો ને,
પણ કાકા શું કરું આ ઉંમરે, શું કરશું? પંચ્યાસી વર્ષે શું કરું?
કોક કરો સાહેબ. અમે ડોક્ટર પાસે આયા બરાબર, તમે કોક કરો, મહેરબાની કરો સાહેબ.
પણ શું થાય એનું કોઈ ન થાય બાપુ. તમે હવે પગથા થયા, ઉંમર છે તમારી, અને આમાં કોઈ ન હોય. બીજું ખાલી આરામ કરો એટલે મટી જાય.
આરામ તો કરી કરીને થાચો, ડૂસી આરામ ના કરવા દે, માટે કોક દવા કરો, આ પગ પકડાઈ ગયો.
હવે કરો ને કાકા, મને હવે કોઈ ખબર નથી પડતી. કાકો આવીને પરસીવા છોડાવે છે હવે તો. કાકા તમે આરામ કરો, કોઈ નહીં છે તમને.
મહેરબાની કરો સાહેબ, ને કોક દવા કરો. આ પગ ખૂબ, અરે બાપા રે, આ પગ ઉપાડ, આ પગ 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 ઉપાડ.
અરે કાકા તમે અરે પણ શેઠ પગ મને તૂટી નો હોય ને એસો તમે રેવા જ દો ને કાકા. એને એનું કોઈ નથી, તમે ખાલી આરામ કરો, બીજું કોઈ કરવાનું નથી. સમજણ નથી પડતી મારું કહેવાનું શું થાય છે તમને?
પણ પગ દુખે છે શું?
હા તો પણ દુખે જ આ ઉંમરે. તમે પણ હું આમ આમ હાલે આવો છો ના આ ધોયા વગર
તો પણ ડોક્ટર કોણ હતા? ડોક્ટર કોણે કર્યો છે?
તો
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी।
પછી વાત કરે છે તો આ ઉંમરે પગ નહીં દુખે તો હું દુખશે? ગાંડ દુખશે? વાત કરો છો તમે.
એમ નહીં સાહેબ, ભૂલ થઈ ગઈ, પણ સાહેબ કોક કરો, પગનું કોક કરો.
કાંઈ ના થાય કાકા એનું. નીકળો હાલો, મૂકો દોઢસો રૂપિયા, નીકળો.
પૈસા બટી નથી લઈને આવ્યો. છોકરો હાલ છોકરો હાલતો નથી, હું પૈસા પણ સાહેબ પગનું.
તો હું લઈને આયા છો? વાત કરો છો.
પગનું કાંઈ ના થાય, આરામ કરવાનો ખાલી સલાહ આપી છે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
દોઢસો રૂપિયા મૂકો,
સાહેબ, પૈસા છોકરા પાસે.
દોઢસો રૂપિયા મૂકો, નીકળો ને અહીંયા ક્યાંથી હાલ્યા આવજો. એ બોડી ઘાટ લઈ જા ને, એને બારો લઈ જા ને, ઉપાડી લઈ જા બારો.
સાહેબ, આ પગ દુખે
પણ હવે કાકા ઉંમર થઈ, તમને કીધું ને કે દુખે.
પણ પંચ્યાસી વરે.
હા, પણ પંચ્યાસી વર્ષ થયા એટલે જ દુખે છે કાકા.
પણ તો આ પગને સત્તર વર્ષ થયા હશે સાહેબ.
ઈ નથી દુખતો તો મોઢે ફાટો ને એમ કોક મને ખબર પડે તો કોક
ના, આ નથી દુખતો. તો અહીંયા નથી દુખતું, ઓય દુખે હે.
એમ કરજો.
હમ.
ઉભા રહો. આ તમારો તમારો ઈલાજ મને મળી ગયો કાકા.
હા
જો આ તમે ઊંઘાઈ દો કે નહીં, પૂર ઊંઘ વળી જાય કે નહીં, એટલે બે ગોળી લઈ,
હા
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
હમ
બરાબર ને? એટલે આ તમારે મટી જશે, બરાબર? રેડી? હવે બીજું મેં બધું તપાસ કરી નાખ્યો છે અને આપણે તોય થોડું થોડું આપણે જોઈએ. આ પકડી રાખજો, રેડી? પડી ના જાય, નકર પાછી દવા કોમ નહીં આવે, બરોબર? હા હા, ઓકે. હવે આ પગ તમારે તો વળીને બીજી વાર નો વતાડો નહીં પડે. બીજું કોઈ થતું હોય તો કોઈ ફટાફટ ને.
ના, બીજું કોઈ થતું નથી. સારું ભલે કાકા.